આ રોટી બની છે, આ રોટલી બની છે. આ ઘી રોટી, આ તવા સબ્જી, તવા સબ્જી, આ પનીર, ધનિયા, આ પાપડ છે. આ દાળ છે, આ ચાવલ છે, ચાવલ પૂરી, ગ્રીન ગવાળિયાલ, આ લિક્વિડ છે બાસુંદી, આ કમર છે. આ રોટલી બને છે. આ કારીગર છે.
મારું છે આ મેન પોલ મારું સંજય.
આ તવા સબ્જી, પછી આ પાપડ છે. આ કઢી દાળ છે, આ ભાત, આ પૂરી છે, ગ્રીન ગવાલિયન ને આ બાસુંદી, આ કાજુ કમળ છે, ફ્રેન્ચ ફ્રાય. આ ફ્રેન્ચ ફ્રાયનું કાઉન્ટર છે. આ સૂપ છે, વોટર શાવર સૂપ.
બધા પ્લેટ લવા, વાટકો ના લવાય.
ફ્રેન્ચ ફ્રાય.
કોઈ બી માપની માપની બસ.
ફ્રેન્ચ ફ્રાય છે. આ ફ્રેન્ચ ફ્રાય ફ્રાય થાય છે. આ એનો મસાલો છે. આ છે દિલ્હી ચાટ. આ દિલ્હી ચાટ, આ એની ચટણી. આ ચટણી છે, ટમેટા કેચઅપ ચટણી છે. આ દહીં, આ સેવ છે, આ પનીર ચીલા બને છે. આ પનીર ચીલાનું ખીરું, આ પનીર ચીલા, આ એની ચટણી છે. આ તૈયાર થયેલા પનીર ચીલા તૈયાર થયેલા છે. આ તૈયાર થઈ ગયેલા છે.
આ તૈયાર થાય છે પનીર ચીલા.
પિયા છે બોલતે.
આ પીઝાનું કટિંગ લઈ લેવાય.
ये रहने का है पिया.
આ
ઇધર ચાલુ છે.
આ પીઝા બનવાના ચાલુ છે.
એ લે.
આ તૈયાર થઈ ગયા પીઝા.
ચાલુ છે.
પપ પીઝા.
બસ હવે સીધો વાયર.
હવે એ પૈસા.
થઈ ગયા. આ જમણવાર ચાલુ થઈ ગયું છે, બધા જમે છે. આ ડિસ્કાઉન્ટર આવ્યું. આ ઢોકળો છે, આ ખાંડવી, આ કાકડી છે, આ બીટના ટામેટા, મરચાં, આ સિંગ ના, આ ડિસ્કાઉન્ટર.